પેમેન્ટ ચૂકવવું પડશે હો તારે.
પેમેન્ટ ચૂકવવાનું નથી થતું. મારા સાહેબને ફોન કરો તો આવશે.
મારી વાત સાંભળે, વિડીયો ચાલુ છે, હું કહી દઉં.
હા.
પાણાકુવા વાળાનું મશીન જૂનું આજે વર્ષોથી હાલે ને તારે આવાને આવાજ ગોટા કરવા.
હા. તો કે મારું થોડુંક છે કઈ?
કોઈ દી હરખું પેમેન્ટ ચૂકવીને આપ્યું જ નથી મારા બાપ.
નવું મશીન લઈ આવો બીજું.
પણ તું બીજા અમે આંગળી હું છે, તું તારું કઈ નહીં, બીજાને ક્યાં તું ઓલું કરે?
ઇલેક્ટ્રોનિક ટેકનિકલ એ તો ગમે ત્યાં અટકી જાય.
તારો જ વાંક છે.
બરાબર, એક કામ કરો, પાણાકોરાને ફોન કરો તો અહીંયા મશીન હાલતું હોય ને તો તને 5 લાખ રૂપિયા દઈને ભાગી જાઉં. કઈ ફોન એમની તો આના તમે સમજાવો નહીં ને, તમે બે શબ્દોમાં યાર. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જો કે તમે બધા લોકો મજામાં જ હશે. પેલા બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. મમ્મી, જય દ્વારકાધીશ, જય મા મોગલ.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે, જાજાથી જય શ્રી કૃષ્ણ બધાને.
હાલો, આશીર્વાદ આપી દો હારાથી.
ભગવાન તને સુખી રાખે.
એક બેન તો જો જ્યાં યાર હમોડે જો છે.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને.
ઓહો, હવાના પરમાં તમે તો બખલ પાવાનો ડિપાર્ટમેન્ટ લઈ લીધો લાગે નહીં?
હા, પાણી હાલતું હતું એટલે પાઈ લીધું બકાલું.
તો મારો પટ્ટો લેતા આવજે ને, તાલ મારે જવું છે પેમેન્ટ દેવા. હાલો ફેમિલી, તો મારે જવાનું છે પેમેન્ટ દેવા માટે થઈને, તો જઈએ હવે સીધા સાપરી. ફેમિલી પૂગી ગયા ડેરીએ અને મશીનમાં જો નેટવર્કનો ઇસ્યુ છે. કનુભાઈ, મશીન આવ્યું નવું, બરાબર?
હા. હા.
પણ નેટવર્ક નથી આવતું. જોઈએ તો હવે શું કરવાનું? જોવું છું ને યાર, આમાં જો ટાવર જ નથી આવતું તો શું કરશો હવે?
આ ભાઈ મિકેનિકલ છે, જો આ ભાઈ.
કોણ ભાઈ? હે ભાઈ, તમે મેકેનિકલ છો?
હા.
પણ તું બીજા અમે આંગળી હું છે, તું તારું કઈ નહીં, બીજાને ક્યાં તું ઓલું કરે?
એમ નહીં,
હું તમને એમ કહું, આ એક આ કલમ કાઢીને ત્યાં આપણે છે ને ટાવર ફિટ કરી દઈએ તો શું વાંધો? મહિને 10,000 રૂપિયા આવશે.
મારી વાત સાંભળે, વિડીયો ચાલુ છે, હું કહી દઉં.
હા.
પાણાકુવા વાળાનું મશીન જૂનું આજે વર્ષોથી હાલે ને તારે આવાને આવાજ ગોટા કરવા.
હા. તો કે મારું થોડુંક છે કઈ?
કોઈ દી હરખું પેમેન્ટ ચૂકવીને આપ્યું જ નથી મારા બાપ.
તો મારે શું કરવાનું? તો ભાઈ બેંક વાળા તમે જો કનુભાઈ એમ કહે કે કોઈ દી હરખું પેમેન્ટ ચૂકવ્યું નથી, તો મારો કઈ વાંક છે એમાં કઈ?
ચૂકવું જ નથી, બે બે ભેગા જ કરે કાયમી માટે.
એટલે કે મારો કઈ વાંક છે એમાં કઈ ભાઈ?
તારો જ વાંક છે.
તો પછી તો હાલ આપણે પેમેન્ટ કરો નથી, આમાં જો પણ નેટવર્ક નથી આવતું તો હું શું કરું કનુભાઈ? મશીન તો નવું આવ્યું.
એ તારું એકલું મશીન આવે ને 18 જણા મશીન વાળા છે.
બરાબર, એક કામ કરો, પાણાકોરાને ફોન કરો તો અહીંયા મશીન હાલતું હોય ને તો તને 5 લાખ રૂપિયા દઈને ભાગી જાઉં. કઈ ફોન ફાઇનલ ને?
હા.
આ રેડી. હાલો, તમે ફોન કરો પાણાકોરાને.
હા, આગળ આગળ પાણા.
નહીં નહીં, તું પાણાકોરાને ફોન કરે અટાણે અટાણે. પાણાકોરાને ફોન કર્યો, તારું મશીન હાલે કે નહીં? બરાબર ને? આડી ખબર પડી ને ભાવેશભાઈ, કે ખોટી વાત છે?
હા, ફોન કરો, આગળ ફોન કરો.
નહીં, તું ફોન કર, તું ધંજા કરીમાં તું. હવે જો ભાઈ સરી લઈને મારવા આવ્યા છો, આ ડાયરેક્ટ સરી લઈને મારવા આવ્યા. હે, હવે બતાવો સરી તો શું કરે? બરાબર ને વેજાભાઈ, પેમેન્ટ નથી થતું તું તો વેજાભાઈ સરી લઈને મારવા. વેજાભાઈ, એ તો બધી ઠીક છે, આ પાણી પીવડાવો. અને આની હગાઈ ક્યારે કરવાની છે આપણી, તમે કહો? હે
હમણાં તમે કહો તમે.
ભાઈ, આ છે ને કોઈ છોકરી જન્મ હોય ને તો કે આપણે આ મુહૂર્ત કયો છે, આપણે એક હગાઈ કરવાની છે. આ ભાઈ અમારો ભાઈ છે ને, મને હોસ્ટેલમાં તો હમણાં આવ્યો, હમણાં હોસ્ટેલમાંથી ક્યાં ભણેલા? ડીએમમાં ભણે કે? આને કહી દે તો કે અવાજ ન કરે, કહી દેતી ને. હે, કહી દે રાજીને, એ થોડો ફરમાઈ ગયો. તો શું કરવાનું છે ભાઈ તારે વ્યવહારે બોલ.
પેમેન્ટ પડશે હો તારે.
પેમેન્ટ ચૂકવવાનું નથી થતું. તારે ફોન કરો તો જગદીશને કરી લે, મારા સાહેબને ફોન કરો તો કરી લે, નથી તો મારા હાથની તો કોઈ વાત છે નહીં ભાઈ.
નવું મશીન લઈ આવો બીજું.
હા તો વાંધો નહીં, હાલ તમે.
અટાણા અટાણા જાવ લઈ આવો.
હા બરાબર છે, નવું મશીન આ બધી કેમ કે નવું મશીન આ તો કેમ ઓલું હું રીંગણા બટેટા હોય તો કે માર્કેટમાં જઈને લેતા આવું.
એક તો આ રીંગણા બેટા 10 દી પેમેન્ટ આવે, એમાં ધંધા થાય.
હાલો ફેમિલી જોઈ લે, નેટવર્ક આવતું નથી, નવું મશીન એવું તો નેટવર્ક નથી આવતું. જોઈએ વાળી વાત કરીએ કસ્ટમર કેરમાં હું કે બાકી પછી જય સોમનાથ.
વેસાતું લઈ આવવાનું.
નહીં, કોણ બોલો?
આ સાપરીથી બોલો.
આ નથી હાલતું ભાઈ મશીન મારે. જો બેઠો આ.
જગદીશભાઈ, એ પરેશભાઈ બોલું.
હા. હા.
આ એમ કનુભાઈ એમ કહે કે મશીન તમારું એકનું જ નથી હાલતું, જગદીશનું જૂનું મશીન છે તો હાલે. સાચું બોલો, તમારું પણ હાલે કે નથી હાલતું?
ના, હું એ જો અહીં ડેરીએ બેઠો એમનેમ ભાઈ, હવે હું એ આમ કેરાળા ને ઈ બાજુ છું.
બરાબર, હવે ખબર પડી ગઈ તમને? હે એમ નહીં બસ જગદીશભાઈ ઈ છે ને કહીએ નો મને કે મશીન નથી હાલતું, મશીન નથી હાલતું ઈ કે.
ના ના, કોઈ આજ તો કોઈ ના નથી હાલતા ભાઈ, ચિમન ના નહીં બંધ છે ખંભાળિયા.
રેડી ભાઈ, સમજાઈ ગયું તમને ભાઈ? તો ફેમિલી જોયું તમે, સાંભળ્યું, મારું એકનું મશીન બંધ નથી ટૂંકમાં આખા અમારા. હે હા વાંધો નહીં. મને હું જગદીશને ફોન કરું, એનું જૂનું મશીન છે તો એનું હાલે ને તારું કેમ નથી હાલતું ઈ કે.
નહીં, મેં ભાઈ જોઈ ધક્કો ખાઈને બેઠો હું.
રેડી ભાઈ, સમજાઈ ગયું? હા વાંધો નહીં, સમજાઈ ગયું ભાઈ તમને હું કહું ભાઈ?
હા.
કનભાઈ, હું તમને એમ કહું આપણું મશીન ખરાબ થઈ ગયું છે, આપણા હાથની વાત છે, તમે મને કહો એમ કે ખોટી વાત છે મારી?
હા. અરે ભાઈ, એ તો ટેકનિકલ વસ્તુ છે યાર, ઇલેક્ટ્રોનિક ટેકનિકલ, એ તો ગમે ત્યાં અટકી જાય.
હે એમની તો આના તમે સમજાવો નહીં ને, તમે બે શબ્દોમાં યાર મને કે મશીન આમ ને તેમને આડી પાણા 10 મશીન ને ફોન કરાવ્યા.
ગમે. હા, તો એને કે લે નહીં તું ભાઈ. નહીં નહીં, એ મશીનરી નવી લઈને મૂકી હોય ને તો એ બગડી જાય ભાઈ,
રેડી ભાઈ, તને
નહીં,
એનો કોઈ પ્રશ્ન નથી એનો.
સમજાણું કે નહીં? તારા મગજમાં ઉતર્યું કે નહીં કઈ ભાઈ?
આ ભાઈ હાલીને થોડીને પીગો, હવે એને શું કરવાનું?
ગોવિંદભાઈ સાચી વાત છે કે આપણો વાક છે એમાં કઈ?
આપણો કોઈ નથી, ટેકનિકલી છે.
હે આ ગોવિંદભાઈને તો બોલાય જ નહીં, બાકી પ્રેમિટ આપો નહીં. એટલે આ બધી મારા માણસો છે. તો ફેમિલી મારે ને કનુભાઈને તો મજાક હોય એટલે કોઈ રિયલમાં માનતા નહીં, કારણ કે ભાઈ આ તો મશીન છે, ટેકનિકલી ઇસ્યુ હોય, સર્વર ડાઉન હોય તો ન હાલતું હોય, બરાબર ને કનુભાઈ?
બરાબર, એ તો સાચી વાત છે.
આપણા હાથની તો વાત છે નહીં.
હા બરાબર.
પણ યાર ખરેખર કનુભાઈ ભેગી છે ને આમ ટૂંકમાં મજા આવી જાય, ટૂંકમાં કનુભાઈ થોડીક હવાના પરમાં મસ્તી કરવાની, એટલે ભાઈ એવું કઈ છે નહીં. હવે તો હું છે ને જાઉં ઘરે. અને વાહ ભાઈ વાહ, આનો પ્રેમ તો જો, મારે ચા પીવા નથી, કારણ કે મારે ખબર છે ને કાલનું પાણી અધૂરું રહી ગયું તો પાણીનો વારો છે.
ચા પાણી પીને.
કનુભાઈ મારે પાણીનો વારો છે એટલે મને ભેગું નહીં થાય. હાલો ફેમિલી જાય સીધા ઘરે ને મળીએ ઘરે જઈને.
ઓકે.
તો ફેમિલી પહોંચી ગયા છે ઘરે અને અત્યારે આવ્યા છે જાદવ પપ્પા. જાદવ પપ્પા એક કામ કરો, તમારે છે ને આ બેમાંથી એકને તમે લેતા જાઓ એટલે તમારું કામ કરશે, અહીંયા રોટલા ઘડશે. કીને રાખવી તમારે, નાની આવે કે મોટી આવે?
નાની આવે તો ભલે આવે.
હે જાવ તારે જાદા પણ દીકરી થઈ જાવ, રોટલા ઘર દેવા પછી અહીંયા હંજવારી કરવાની, જાદા પણ લુગડા ધોઈ દેવાના, રોટલા કરી દેવાના, કરી દે ને બધી. કીને તમે તું તારે જાવું કે દીદી જાય, કોણ જાય? તું તો ન જ જા, તું ક્યાંથી જા? તો ભાઈ કાવ્યબેન તારે જાવું જ બેન ન્યા સદા પણ ન્યા?
તો જાદવ છે ને અત્યારે મેં એટલા માટે થાય ટૂંકમાં એને છે ને ટૂંકમાં સાક્ષીમાં જરૂર હતી, ટૂંકમાં આધાર કાર્ડની ને તો મેં આપી દીધી છે અત્યારે. નાલો ફેમિલી જમવાનું થઈ ગયું, જમી લઈને જમીન મારે જવાનું છે વાડીએ. તો હવે આપણે સીધા મળશું ક્યાં, વાડીએ જઈને. તો ફેમિલી પહોંચી ગયા છે વાડીએ ને અત્યારે મોટર કરી દઈએ આપણે આ ચાલો. આ પેલી આપણે કરી બોરવાળી ચાલુ. હાલો તો અત્યારે મોટર થઈ ગઈ છે ચાલુ ને તમે જો અત્યારે એક પણ નારળીનું પત્તું હલતું નથી જરાય, એટલે જરાય પવન છે ને એટલો ભાઈ પકડ થઈ ગયો ને કે એની વાત પૂછો. તમે જો હું હજી તો ખાલી આવ્યો ને બધું સોડું ફિટિંગ કરી લીધી ને ત્યાં ગરમી ગરમી થઈ ગયો, કારણ કે ભાઈ આપણે એકચ્યુઅલીમાં એસીમાં બેસીએ ને એટલે એવું કંઈ નથી, એસી નહીં તો બધી ગૌણ વસ્તુ છે, પણ અત્યારે ટૂંકમાં તડકો જ એવડો છે ને જો અત્યારે એક પણ નારિયેળનું તમને પત્તું હલે ક્યાંય જરાય એટલે જરાય પવન છે ને. એક મોટરનું આ બાજુ કર્યું વાયવાડી અને ડારવાળી મોટરનું ઓલીપાના ખાસામાં છે. 1.5-2 કલાક જેવું થાય એટલે પછી આપણે પી જાય. આ સાઈડ પર પાણી પી ગયું છે, આ સાઈડ પર પાણી પી ગયું છે અને પાણીનું કામ થઈ ગયું છે ફેમિલી પૂરું. નવા જાય ઘરે અને મેં છે ને 2 ત્રોપા પીધા છે અને 2 ત્રોપા આપણે લીધા છે. એક ત્રોપો લીધો છે આપણે કાવ્યાબેન માટે અને એક ત્રોપો લીધો છે આપણે હેતવીબેન માટે. હાલો જાય ફેમિલી હવે ઘરે મળીએ સીધા હવે ઘરે જઈને. તો બેન તમારા માટે 2 નારિયેલ લેતા આવ્યો, તારા માટે ને એક દીદી માટે, બેયને કુકુ છો
વાહ, મને પીવા દેશો?
ના, કોઈને નથી પીવા દેવાનું. હે તો ફેમિલી પહોંચી ગયા છે ઘરે અને અત્યારે આગળ હું ઘરે આવીને જોયું ને તો તમને બતાવું સાહેબનો મેસેજ એવા બેંકવાળા છે ને ટૂંકમાં એક તોલા મશીન ખરાબ થઈ ગઈ મોકલવાના છે અને આજ તો સાહેબને કહેવાનું છે કે જો આવી રીતના છે ને થોડું હાલે.
એને તો પીવા દે.
જો અત્યારે મેસેજ આવ્યો હું કહી બધા ઉપર આપણે લિંક ઉપર 3:30 વાગે આજે છે ને જોઈનિંગ થવાનું છે ને 3:30 વાગે મિટિંગ છે. હવે તમે વિચારો શું કરવાનું યાર, હું તો થાકી ગયો યાર, કંટાળી ગયો યાર, મારો મગજ છે ને ડિપ્રેશનમાં વહી ગયો.
આ ફોડા ફોડો, આ ફોડા ફોડો હોય જાય.
તને છે ને કામનું લોડ નથી આવતો ને, બાકી તને ખબર પડે ઘરનું ને બહાર, તારે ખાલી ઘરનું જ કરવાનું, ઘરનું ને બહારનું ને હા બધી કહે ને તો ખબર પડે.
એના કરતા બહારનું કરવું એ સારું, ઘરનું કરવું એના કરતા કઈ ખબર ન પડે હો.
હા હાલો ફેમિલી તો જાજો લપ નથી કરવો કારણ કે બેંકના ટાઈમે મારે જવું પડશે. હાલો ફેમિલી તો બસ આજનો બ્લોગ અહીંયા લગી હતી, કારણ કે અમારે મિટિંગ છે તો કંઈ જાજો શૂટ નહીં થાય. તો બસ ફેમિલી આજનો બ્લોગ અહીંયા લગી. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મંગળ, રાધે રાધે, બાય બાય.